ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બ કાંડનો આરોપી મસ્જિદના છત પર ચપ્પલ સાથે પ્રવેશતા વિવાદ. ભરૂચમાં આવેલી ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં શનિવારના રોજ ચક્રધર સ્વામીના અનુયાયીઓ મુલાકાતે આવ્યા હતા, પરંતુ તેમની સાથે ભરૂચના ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ પહોંચતા મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો હતો, જેને લઈને સોમવારના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં શનિવારે બનેલી ઘટનાએ ભારે વિવાદ જગાવ્યો છે. ભરૂચની જુમ્મા મસ્જિદ ચક્રધર સ્વામીનું જન્મ સ્થળ હોવાની દાવો કરવામાં આવ્યો છે, જેને લઈને ઘણા સમયથી ચક્રધર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રથી આ સ્થળની મુલાકાત કરવા માટે આવ્યા હતા. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મસ્જિદમાં મહારાષ્ટ્રથી દર્શનાર્થીઓ પહોંચ્યા હતા, જે દરમિયાન પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ અંદર પ્રવેશ્યા હતા. આ ભાવેશ પટેલ બે હજાર સાતના અજમેર બોમ્બકાંડમાં આરોપી રહી ચૂક્યા છે અને હાલ જામીન પર છે. સ્થાનિક સમુદાયના જણાવ્યા મુજબ, તેઓએ મસ્જિદના ગર્ભગૃહમાં પ્રવેશીને મસ્જિદના છત સુધી ચપ્પલ પહેરીને જ પહોંચ્યા હતા. આ ઘટનાથી મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ ફેલાયો હતો. મસ્જિદના વહીવટીકર્તાઓ તથા આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસનને સહકાર આપવામાં આવ્યો હતો, છતાં આ ઘટનાને પગલે ધાર્મિક સ્થળની પવિત્રતા ભંગ થવાની લાગણી ઉઠી છે. મુસ્લિમ આગેવાનો દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે, જેના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચા આગેવાનો તથા જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તેઓએ માંગ કરી છે કે સમાજમાં ભાઈચારો, શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે ચિંતા વ્યક્ત કરતા સ્થાનિક મુસ્લિમ સમુદાયે આ ઘટનાનો વિરોધ કર્યો છે. સાથે જ આવી ઘટના પુનઃ ન બને તેવી માંગ કરી છે.
भरूच शहर ऐतिहासिक जुमा मस्जिद का प्रेसिडेंट मौलाना कुरैशी, कलेक्टर साहब में आज तारीख को हम सब जमा होकर, हिंदू मुस्लिम भाई आगेवान सब जमा होकर ये दाद मांग रहे हैं कि इतना अच्छा शांति भरा हुआ हमारा शहर, भाईचारा वाला, देश प्रेम वाला, मित्रता वाला, एक दूसरे हिंदू मुस्लिम के त्योहारों में हम लोग एक दूसरे को साथ देते हैं, आओ जाओ करते हैं, उनको अभिनंदन देते हैं। ऐसे इतने अच्छे प्रोग्राम में ये भावेश कर कर कोई हैं जिन्हों को आतंकवादी की कलम है और वो पैरल पर छूट कर जामीन पर वो अभी इसी तरह बगावत करना और दोनों और हर कौम में फसाद फैलाने की उनकी जो कोशिश है, इसके लिए कलेक्टर साहब से हम ये अर्ज करेंगे, ख़ास तौर पर अर्ज होगी कि हम लोग सब भाईचारे से रहने वाले हैं, शांति प्रिय लोग हैं, देश की तरक्की चाहते हैं। तो ऐसे में ऐसा आदमी को कैसा, उसको अगर जामीन मिला है तो जामीन को रद्द किया जाए और उसको फिर से जेल भेजा किए जाए।
आपने पुलिस कार्यवाही की कोई मा- कार्यवाही की है?
हाँ, किया
पुलिस?
कल एस पी साहब को दिया।
हमने पुलिस कार्रवाई की है, मेरे पास लेटर है।
क्या किया? कल को एस पी साहब को दिया।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।